સુરત બેઠક ઉપરથી કોંગ્રેસ રેસમાંથી નીકળી ચૂકી છે. કોંગ્રેસના બંને ડમી ઉમેદવાર અને નિલેશ કુંભાણીના ફોર્મ રદ થયા છે. શક્તિસિંહ ગોહિલ ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહાર કરી રહ્યા છે, પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે. જોઈએ શું કહી રહ્યા છે.
ડમી ઉમેદવાર અમારો લડે તો પણ ભાજપને ડર હતો, એટલે ડમી ઉમેદવાર ના ટેકેદાર પાસે પણ કરાવી. મેં તમને આ સીધું સિમ્પલ છે, સેમ વસ્તુ છે, એક્ઝેક્ટલી સેમ. અમે માંગણી એટલી જ કરી કે ત્યાં આગળ આને ક્રોસ કરવાનો અધિકાર હતો, કોઈ પોલીસ નહોતી. અમે ગઈકાલે પણ અમારી અરજી એ જ હતી કે ભાઈ એમને હાજર કરો, અમારે ક્રોસ કરવા છે. તો ઇલેક્શન કમિશનની એ જવાબદારી નહીં કે કમિશનરને, પોલીસ કમિશનરને પોલીસને સૂચના આપે કે ભાઈ આ ચારેય જ્યાં હોય ત્યાંથી શોધી લાવો, કારણ કે કાયદો ક્રોસ એક્ઝામિનેશનની પરમિશન કરે છે, અમારે એને આપવાનું છે. શું ઇલેક્શન કમિશનની એ જવાબદારી નથી કે આ હેન્ડરાઇટિંગ એક્સપર્ટ પાસે 24 કલાકમાં હેન્ડરાઇટિંગ એક્સપર્ટ તો આવી જ જાય, ગઈકાલે જ મોકલી દેવો હતું. એ ઇલેક્શન કમિશનની જવાબદારી નથી કે એમણે ફોરેન્સિક લેબને કહેવું જોઈએ કે તાત્કાલિક તમે આ સહી કોની છે એ વેરીફાઈ કરીને આપો? અને ધારો કે આવી કોઈ બાબત થાય તો કાયદો શું કહે છે? ફોર્મ રદ કરવાની કાયદામાં જોગવાઈ નથી. જોગવાઈ શું થાય કે હું એમ કહું કે આમાં શૈલેષભાઈની સહી છે અને શૈલેષભાઈ કે મારી નથી, તો આના માટે ફોર્જરીનો અલગ ક્રિમિનલ કેસ કરી શકાય, પણ ફોર્મ રદ કરી શકાય નહીં. અને એટલા જ માટે વેરી રાઇટલી એન્ડ વાઇઝલી આ નિર્ણય વિધાનસભા વખતે કે ભાઈ એફિડેવિટ આવી છે, તમે કયો છો, પણ એના આધાર ઉપર ફોર્મ રદ થઈ શકે નહીં. અમે જો કચાશ થોડી પણ રાખી હોત તો 18 જગ્યાએ વાંધા લીધા, 18 જગ્યાએ, 18માંથી એક પણ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનો વાંધો અમારા ફોર્મમાં, એફિડેવિટમાં ક્યાંય ટક્યો નહીં. આપે અભિનંદન આપવા જોઈએ મારી લીગલ ટીમને, આપે અભિનંદન આપવા જોઈએ કોંગ્રેસમાં કામ કરતા કાર્યકર્તાઓને અને વોર રૂમને કે કેટલી ચીવટ અમે રાખી. 24 ફોર્મ હતા એમાં અમારા 18 જગ્યાએ વાંધા, એક જગ્યાએ ભાજપ સફળ ન થયું. અહીં શું થયું? અહીંયા પણ સફળતા કેવી રીતે? ગેરકાયદેસર રીતે સફળતા છે.
અચ્છા, જે રીતે પુરુષોત્તમ રૂપાલાનું ફોર્મ છે, 50 રૂપિયાનો સ્ટેમ્પ પેપર વપરાયો છે, એને લઈને હવે કોંગ્રેસ આગળ કોઈ લીગલ કાર્યવાહી કરશે? કારણ કે એમાં પણ ઓબ્જેક્શન તો ઉપાડવામાં આવ્યું છે, પણ એ નિર્દલીય ત્યાંના જે નિર્દલીય કેન્ડિડેટ છે તેમના દ્વારા.
ગોપીબેન, હું તમને કહું કે અમે વાંધો લીધો જ નહોતો. અમે ફ્રી એન્ડ ફેર ઇલેક્શનમાં માનીએ છીએ. હું આટલી બધી ચૂંટણીઓ લડ્યો છું, મેં કદી મારા સામેવાળાના ફોર્મમાં વાંધો હોય તો પણ મેં ક્યારેય વાંધો નથી લીધો. મેં હંમેશા કહ્યું છે કે લડી લેવા દો, જનતા જનાર્દન છે, નક્કી કરશે. ગઈકાલે પુરુષોત્તમભાઈના કેસમાં મને કોઈએ કહ્યું કે કલેક્ટરની સ્પષ્ટ સૂચના હોવા છતાં, લેખિત હોવા છતાં સ્ટેમ્પ ઓછો હતો. અપક્ષ કોઈ ઉમેદવારે વાંધો લીધો હતો, અમે વાંધો લીધો નથી, અમે એના માટે લડવાના નથી. જનતાની અદાલત છે, પુરુષોત્તમભાઈ ભાઈ લડે. પરેશભાઈ, કાલે જ મારે પરેશભાઈ સાથે વાત થઈ. પરેશભાઈ મને કહ્યું કે ના, આપણે આવી કોઈ લડત શક્તિસિંહ કરવી નથી, જનતાના દરબારમાં છીએ, લોકોના વિશ્વાસે એમના ખોળામાં માથું મૂકીને લડવા આવ્યો છું, હારું કે જીતું, મારે ફોર્મ રદ કરાવીને જીતવું નથી. તો આ કોંગ્રેસનું કલ્ચર છે.
તમે કહી રહ્યા છો આ કોંગ્રેસનું કલ્ચર છે, પરંતુ
બાપુ, સુરતની ઘટના બાદ કાર્યકરોમાં નારાજગી છે અને કહે છે કે નિલેશ કુંભાણી ગદ્દાર છે.
મેં કહ્યું તમને કે આ પ્લેટફોર્મ પરથી જ કહ્યું ને મેં વિનંતી કરી, કોઈ એવા નિવેદન પોતાના પહેલાથી કર્યા હોય તો ના કરાય.
અચ્છા, તમે કહ્યું કે આ કોંગ્રેસનું કલ્ચર છે, તો શું ભાજપનું કલ્ચર આનાથી અલગ છે? ભાજપ લોકશાહીની હત્યા કરવા માંગી રહ્યું છે?
આનાથી તમને શું દેખાય છે? આ ક્વેશ્ચન તમારે એમને પૂછવો જોઈએ કે જો આજ સમયે ભારતીય જનતા પાર્ટી આજ આવો જ નિર્ણય થયો હોય અને આજે એનાથી વિરુદ્ધ થાય, વાંધો લેનાર કોણ છે? રજૂ કરનાર પોલીસ કઈ છે? તમે મને કહો કે તમે એમ કહો કે મારી સહી ખોટી છે અને તમે ક્યાંય જાઓ, તમારી સાથે 10 પોલીસ આવશે? કે ગોપીબેન કહેવા જાય છે કે અમારી સહી ખોટી છે, 10 પોલીસ તમારી સાથે આવશે? શા માટે પોલીસ જાપ્તામાં આવ્યા? તમે કહો કે અહીંયા ખોટું થયું છે, પછી તમારો ફોન બંધ કરી દો કે તમે લોકોને અવેલેબલ હો. એટલે આ બધી જ બાબત સ્પષ્ટ છે કે લોકશાહીનું ગળું ટૂંકવાનું, સરેઆમ લોકશાહીની હત્યા કરવાની. પણ આવું કરવાથી, જો ખોટું કરવાથી શાસન સલામત રહેતું હોત તો તો કંસનું રહ્યું હોત.